રાહડે રમે માં ગેલા સિકોતર માડી રાહડે રમે માં. મારી દરિયા કેરી વારું અને કોને કોને કીધી, ઝઘડું શાને કીધી રે સટ ઝઘડું શાને કીધી માં. એ તરઘરા વાળી માડી તરઘરા વાળી માં ગેલા સિકોતર માડી તરઘરા વાળી. એક સારી સોવટનો સિકોતર માનો ચંદરવો, એમાં બેઠા સિકોતર માત રે ચંદરવો સારી રે સોવટનો. અહીંયા માં ભગવતી જગદંબા સિકોતર માનો રાહડો હાલે છે. જો કે આપણે સવારે સાત વાગ્યા સુધી વગાડીએ ને આમના તો ફરમાશ પૂરી નથી થાય એવું અમારા ભાઈનો ભાવ છે એટલે એક કડી લઈ લો સાહેબ. પણ શું કે બા માં ભગવતી જગદંબા સિકોતરને યાદ કરતા હોય તો મારો વાહેલો ડાયરો છે, થોડાક ઊભા થઈ જાઓ, બે ત્રણ જણા, બે ત્રણ યુવાન મિત્રો ઊભા થાવ, થોડી વાર રમી લેવા. એ ભૂલી ગઈ મોતીનો હાર રે જમના નાતી રે, ભૂલી ગઈ મોતીનો હાર. એ એક એક મોતી સવારે લાખનું, એક એક મોતી સવારે લાખનું, સોનાના ત્રાજવે તોલાય રે જમના નાતી રે, ભૂલી ગઈ મોતીનો હાર. અને માં ભગવતી સિકોતર આવતા હોય એવો થોડી વાર માં સિકોતર તરઘરાના પાછળથી અહીંયા આવતા હોય તો બધા એમ કે માતાજીને આવતા કેવું રૂપ લેવું પડે સાહેબ. અને અમારા રાવળ સિંહણ હાલી રે ગળી ગણ હાલી માં, આય સિંહણ સિંહણ હાલી રે ગળી નાગણ હાલી માં, દરિયાની દેવી જોડો પાણી આલીમાં, એ મારી દરિયાની દેવી જોજો પનીરા આલીમાં. આ ધોજી, આ ધોજી, આ આ એ રમી લ્યો, એ રમી લ્યો, એ રમી લ્યો, એ રમી લ્યો.
જય મારી ફુકા ભુવાની મેલડી, જય મારી ફુકા ભુવાની.
બાર બાર ભેડા માએ માથે રે લીધા, બાર બાર ભેડા માએ માથે રે લીધા, દરિયાની દેવી જોજો પાણી ડાહાલીમાં, એ મારી દરિયાની દેવી જોજો પાણી ડાહાલીમાં. આ વિજાણાન, આ વિજાણાન.
હા બપુ.
નાગણ બની રે કાલી નાગણ બની માં, એ નાગણ બની રે કાલી નાગણ બની માં, ભીખા ભુવાની મેલડી નાગણ બની માં, એ મારી ભીખા રે ભુવાની મેલડી નાગણ બની માં.
જય ફુકા ભુવાની, જય ફુકા ભુવાની.
અને અહીંયા જો કે આપણા ઘણા વડીલો બેઠા છે અને આજકાલના જુવાનિયાને ખબર ન હોય, અમારા રાવળદેવ માતાજીનો માંડવો વગાડતા હોય અને ઓલા ભાઈ રમતા ને એટલે અમારા આગળના ગઢિયા ગાતા, શું ગાતા? રાણા પર રાણાનું રાજ મુરલી બહાદુરનું પૂરે, એ રાણા પર રાણાનું રાજ મુરલી બહાદુરનું નું પૂરે. આ ઢોલકી, આ ઢોલકી. અહીંયા અમને ગાવાની મજા આવે, સાઉન્ડ સરસ મજાનું મળ્યું છે. અને
શક્તિ સાઉન્ડ.
ટાઢી ઠીકરી જેવો માણસ સામે ગેટ માથે ઊભો હોય ને ગેટ પાસે, તો અમારા દીપકભાઈ ભોરણની માથે થાપી મારે ને એટલે એ માણસ નથી ને અહીંયા રમવા આવવું પડે. વધાવો અમારા ઉસ્તાદને, બેંડાવાળા ભાઈને, માયકવાળા ભાઈને તાળીના નાખતા. વાહ વાહ. એ મને યાદ આવે આપણી પેલી મુલાકાત. એ તમને તમને આનંદ આવે તો હાકલો પડકારો ખાલી કરજો સાહેબ. પછી આપણે ભુવાદાન રમાડ્યું, એક કડી લઈ લેવી. પણ શું કહે? એ મને યાદ આવે આપણી પેલી મુલાકાત, મેં તો તમને આય મેં તો તમને ભાળ્યા તા આવા બોડી રૂડાગા. મને યાદ આવે આપણી પેલી મુલાકાત, મને યાદ આવે આપણી પેલી મુલાકાત, મેં તો તમને, એ મેં તો તમને ભાળ્યા તા આવા બોડી રૂડાગા. એ મારો, એ મારો, એ હયું ચડું હરખે ને પગ ડગતો નથી મારો, એમાંય પાછે કાલ હવારે રવિવારનો દાડો. આ જુદા વાળા
એ બોડી, એ બોડી, એ બોડી, એ બોડી.
ભાઈ, અહીં જો કે ખૂબ આપણે આનંદ કરવો છે. ઠેઠો તમારે તમારો જ્યાં સુધી આનંદ છે ત્યાં સુધી આપણે આનંદ કરશું. પણ ભુવા દાદા થોડાક બાકી છે, એમને પણ આપણે રમાડી લઈએ, પછી આપણે આનંદ કરીએ મિત્રો.